ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ખાવું રે હોય તો બાજરી વાઢો. આયો ડાલ બગાડો વહુનો તેમાંથી. તે ભાઈ તું કોની બાજરી વાઢવાની વાત કરે છે? અલ્યા મારી બાજરી કુશું બુડા. એટલે ભાઈ તે બાજરી માર હારું વાઈ તી, કોઈ મન પૂછીને વાઈ તી કે પછી બાજરી મારો ભાગ છે કે તું મારો બા છે કે હું તારો બા છું? આથી ભૂડા એમ કે તું મને બાજરી વાઢવાની વાત કરે લ્યા. અલ્યા પણ તું તો ભૂડા ગમે એ વાત હોય ને ઈ હાવ અવળી લઈ રહેશે. હું તો તને મજૂરીનું કહેવા આવ્યો હતો. એટલે ભાઈ શું અમે મજૂરી કરવા આવ્યો કે ના ધરતી પર પેદા શા છે? અમારે કોઈ એમ કે ઈચ્છા નહીં હોય આગળ જવાની કે અમારા ઘરે મોટા મોટા બંગલા હોય, બે ચાર મારે આવગી ગાડીઓ ફરતી હોય અને હું એમ કે મોટી ફેક્ટરીનો માલિક હું. એટલે શું અમારે મજૂરી આખી જિંદગી કરવાની? અમારે આગળ જવાનો કોઈ સપના જ નહીં હોય? હું એમ કહું બુડા તને. હવે તારે શું આગળ જવાની વાયરો ઈચ્છા હોય? અલ્યા વાયરાની તું ગતું વાત જ ના કરતો હો. આ બે દાડા પેલો એમ કે બરોબરનો વાયરો આવ્યો હતો ને, આ પાછળ તને તબેલો દેખાય છે એના પછી પત્ર એમ કે ઉડાડી નાખ્યા છે બરોબર. એટલે વાયરાનું તું મારા વાહે નોમ ના લેતો હો. તું ઘડીક શાંતિ રાખ. મારે શું કે મગફળીનો થોડોક ડખો શો છે કે રાકેશભાઈ આરી, એટલે તું ઘડીક બેસ બરોબર. મેં થોડીક વાત કરી લે પછી આપણે બે વાત કરે જે તારે વાત કરી હોય બરોબર. હું શું કહું રાકેશભાઈ, આ તમે ભૂલું એમ કે ચેવી મગફળી પહેરીને જાશો લ્યા, મારે તો એક દોણો નહીં ઉજી, મારા બાપને આમ બધું ખોટું કહેતો હોય તો.
શું મજાક કરે છે યાર, હાર્ટ ફેલ થઈ જાય એવી વાત કરે છે.
હા એટલે અમે તો મજાક કરવા હારું કે ના ધરતી પર જલમ જ લીધેલો હશે. એટલે રાકેશભાઈ મજાક નહીં કરતો ને સાચી વાત છે આરી. પૂછો આ પદાને વહુના શું ને શું કાલીને બેઠો છે આ રાકેશભાઈ પૂછે ને જવાબ આલ ને. હવે પણ કાળ મુઢા તું પોસી ગમે એક કટ્ટું ખાલી પહેરાવે તો પછી જો તંબુરામ થઈ કે દોણો ઉગે? વહુના તેમાંથી એક કટું નહીં પહેર્યું. એટલે રાકેશભાઈ હાસે હાસુ બોલજો હો. આપણે ઓલે પોસ વીઘા મારે કાપડું રહ્યું ને સાડું બરોબર, એમાં હાસુ બોલો તમે. આપણે કેટલા કટા પહેર્યા છે? હા 18 ને ઉપર માર ઘેર એમ કે અડધું કટું પહેર્યું તું ને એ મોય ઠબકાર્યું. મારા બાપ ને આમ બધું ખોટું કહેતો હોય તો તોય પુડા એક દોણો નહીં ઉજો બોલ. અડધું કટું એમ કે મારા છોકરા સારું ખાવા રાખ્યું તું બરોબર, મેં કીધું એમ કે શોખ ફોલી ફોલીને ખાતા પણ એ રાખ્યું નહીં પૂરા કુસું, એ મોય ઠબકાર્યું પરું છે ને તું એમ કહેશે કે અડધું કટું ને એક કટું પોસ વીઘામાં પહેર્યું. એટલે હું કોઈ ગોડો છું કે એમ પોસ વીઘામાં એક કટું પહેરતો હોય છું? જે વાત કરે બુડા તું તો એ વાત તું શું બુડા આવે. પણ હું શું કહું તને, તારે એમ કે મારી બાજરી વાઢવા આવવાનું છે કે પછી નથી આવવાનું એમ કહેતી તું મને પેલા. અલ્યા પણ વહુના તેમાંથી આ તારી બાજરીમાં કોઈ મારો ભાગ તો છે ને કે આટલું બધું તું એમ કે જોર કરીને કહે છે કેમ આટલો બધો ઊંચો થાય બુડા? આ તો ના જાણે કેમ કે ભાગે બે ભેગી ભાઈ એમ કરે મારા ઓળશા તેમાંથી મજૂરી લઈ જાવ તોય આટલો પાવર બોલો. મારા ઓળશા જેવા માણસો પડ્યા છે.
ઓ ભલે તું મારો ભાઈ બંધ થાય છે બરોબર, એટલે તને હું હાચી સલાહ આલું કે તારે મજૂર જોતા હોય ને તો તને મજૂર હું લઈ આલું, રાજસ્થાનથી પસા મજૂર લઈ આલું, પછી તું એના પાસે બાજરી વટાવે કે બાજરી અળોટ આવે એ મારે કોઈ જોવાની બરોબર. બોલ કહેતો હોય તો હાલ જ ફોન કરીને પસા મજૂર મગાવ, બોલ કાલ હોજ પડતો પડતો. અલ્યા પણ ભાઈ મારે પસા મજૂર શું કરવાથી, મારે ખાલી કેમ કે 2 વીઘા બાજરી છે બરોબર, અને એમાંય 2 પોછું તમે વાઢી નખાવરાઈ છે, મારે ખાલી કેમ કે કાલનો દાડી 2 મજૂરોની જરૂર છે, પસા મજૂરને મારે શેકવાય નહીં કુસુને. હવે પણ નબળા તેમાંથી 2 મજૂર થોડો કોઈ રાજસ્થાનથી આવતા હોય, એ તો જથ્થાબંધ બુડા મગાવવા પડે. પણ જો તારે કદાચ કેમ કે 2 મજૂર જોતા હોય ને તો મારી પાલમાં છે બરોબર, પણ તું ટેન્શન મત લે, તું તાર કાલે એમ કે કાલ વહેલી બાજરી વાઢવાની છે કે કાલ વહેલા તારા ક્ષેત્રમાં મજૂર તૈયાર થઈને આવી જાય બરોબર, દાંતડા લઈને પૂછું, તારે દાંતડા આલવાની જરૂર નહીં પડે, પણ રૂપિયા 250 250 એને મજૂરી આલી દેજે, એટલે તારે એ વાતની ખમાન મજા ને મારે એ વાતની ખમાન મજા ને મજૂરોને એ વાતની ખમાન મજા બરોબર. નીકળવાનું કરો કુશું હવે. હા ભાઈ અમે નીકળે છે, પણ હું શું કહું તને, કાલે જો મારા ક્ષેત્રમાં એમ કે 2 મજૂર ના આવ્યો ને તો મારી માની સોગન જો ખોટું કહેતો હોય તો રાતનો તને ઘરમાં પેસીને માર્યું એમ કહું છું બુડા. આ હું નીકળું બરોબર, પણ વહેલા 2 મજૂર આપણે ક્ષેત્રમાં આવી જવા જોઈએ પાછળ, જેમ કે પછી થઈ જાય નહોતું કુશું. આ હું નીકળું કું હો. અને જો ભાઈ હું તને એક ચોખ્ખી વાત કરું કે બહેરું કીધે બહેરું નહીં હોતું, સારું હોય તો બહેરું, નકર હડકાયા બાવળનું ઝૈડું કહેવાય, ઝૈડું વાત કરે છે. એટલે બુડા હું તો તને સમજાવું છું, પણ તું તો સમજે એમ છે નહીં. હવે અમે શાંતિ તું રાખે એમ છે ને, એટલે તારે પ્રોગ્રામ તો થવાનો જ છે, કો તો પ્રોગ્રામ થાય છે, નક્કી પછી ચેડે જાતા ધબરકો થાય છે બરોબર. બેન તે કાધું તારે થવાનું જ છે, પેલો પ્રોગ્રામ થાય ને ચેડે જાતા ધબરકો થાય, એ તો 2 વર્ષ પછી થાય, પણ પેલો તારે પ્રોગ્રામ કઈ નાખ બરોબર. રાકેશ ભાઈ આવશે, નયના બેને કહેતો હશે તું આવશે, દિનેશ ભાઈ આવશે, તારે પ્રોગ્રામમાં જેને બોલાવે છે એને આવશે, પણ કુક્કા જો એ રોકડા હોય, જેમ કે કુક્કા વગર તારે કોઈ આવે એમ નથી, એટલે તું તારે કહેતો હોય તો ફોન હું કરી આલ્યું બરોબર, અને ઓર્ડરે હું એને આવી જઈશું, કુક્કા તૈયાર રાખજે કુશું કુક્કા બરોબર, હું નીકળું તાર કુશું. તો જય માતાજી મિત્રો, આ વાવાઝોડાની આગાહી તો હાલ હેડી રહી છે અને ઉપરવાળો કાગ ફેરવું ફેરવું થઈ ગયો છે, એટલે તમારે કોઈને પત્ર બત્ર જો સાપરા માટે છૂટો પડ્યો હોય તો વાયરે કરી અને અસલ એને બોજી નાખજો, અને બાકી જો પછી કોઈ ઉલે એમ કે પત્ર બત્ર ઉડાડે તો આપણી જવાબદારી નહીં, એ બધી ઉપરવાળાની જવાબદારી બરોબર. આપણી તો એમ કે વાત મળી હતી એટલે મેં તમને આ વાત કરી કે વાવાઝોડું એમ કે કાલથી એમ કે આજથી વાવાઝોડાની કોક આગાહી છે કે 25થી મોડીને 30 તારીખ સુધી છે બરોબર. જી મકા ફરવાનું છે એ તો ખબર નથી, પણ ઓને આવવાનું છે એના ઘરે એ તો એને જોવાનું ભાઈ, આપણે શું જોવાનું, શું કેવું? હવ ના ઘરનું વાવાઝોડું ને હવ ભોગવે, આપણા ઘરનું વાવાઝોડું હોય તો આપણે ભોગવવું પડે અને એના ઘરનું વાવાઝોડું એ ભોગવે બરોબર. એટલે આપણે કોઈ વાંધો છે નહીં, પણ આ વાવાઝોડાથી તમે થોડાક ચેતન રહેજો અને એમ કે વધારે કોઈ વાવાઝોડું આવે એવું હોય તો થોડાક એમ કે બધું ચેતન રહેજો, એમ બીજું કોઈ કહેતો નહીં. લે તાર હું નીકળું બુડા પૂછું.